સુરતના ધારાસભ્ય અરવિંદ રાણાના વિસ્તારમાં ડીકેએમ હોસ્પિટલ પાસે બનેલ પાર્કિંગની દિવાલનું ડિમોલિશન કરવામાં આવ્યું હતું. સુરત પૂર્વ વિધાનસભાના ધારાસભ્ય અરવિંદ રાણાના વિસ્તારમાં ગેરકાયદે દિવાલ દૂર કરાઈ હતી. ડીકેએમ હોસ્પિટલ પાસે અરવિંદ રાણાના વિસ્તારમાં પાર્કિંગની દિવાલ ગેરકાયદેસર બનાવાઈ હોય, જેનું સુરત મહાનગરપાલિકાની સેન્ટ્રલ ઝોન દ્વારા ડિમોલિશન કરાયું હતું. રોડ રસ્તાને નડતરૂપ દિવાલ દૂર કરાતા વાહન ચાલકોને પણ રાહત થઈ હતી.
આપનું નામ?
Deputy engineer Gamit.
આ કેટલા વાગે કામગીરી કરવામાં આવી હતી સવારની?
આ અહીંયા દિવાલ હતી, એ આજે ડિમોલેશન કરવામાં આવ્યું.
કેટલા વાગે આવ્યા હતા અહીંયા?
અહીંયા 9 વાગે, આ 10 વાગે.
કોણ કોણ અધિકારી અહીંયા મોજૂદ હતા?
આ અમારા સ્ટાફ છે.
બીજા?
દબાણની ટીમ છે.
દબાણ ખાતાની કેટલી ટીમ અહીંયા આવી?
એક જ ટીમ છે, એક ટીમ છે.
આ પૂરેપૂરો તોડવાના?
હા જી, હા.